નમસ્કાર મિત્રો, ખાસ કરીને હવે જે સિસ્ટમ છે બંગાળની ખાડીની સિસ્ટમ હવે ધીમે ધીમે આપણા તરફ આગળ વધી રહી છે અને એના જે વરસાદો છે એના વિશેની થોડીક વાત કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આજે 15 ઓગસ્ટ છે. 15 ઓગસ્ટ એટલે ભારતનો સ્વતંત્રતા દિવસ, એટલે સૌપ્રથમ તો દરેક મિત્રોને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે ખાસ જે વાત કરવાની છે વરસાદી સિસ્ટમની. આમ જોવા જઈએ તો આપણે ગઈકાલે વિડીયોની અંદર જણાવ્યું હતું કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ આપણે વિશાખાપટ્ટનમ અને વિજયવાડાની વચ્ચે પહોંચી ગઈ હતી, પણ ત્યાં પહોંચીને એ સ્થિર થઈ ગઈ હતી, એટલે કે લગભગ 30 કલાક સુધી એક જગ્યાએ સ્થિર રહી અને ત્યાં કોઈ મૂવમેન્ટ નહોતી. ત્યારે એવું લાગતું હતું કદાચ ટ્રેક ચેન્જ થઈ શકે છે, પણ આજે 15 તારીખના રોજ ફરીથી એ સિસ્ટમ છે એ હવે ધીમે ધીમે મૂવમેન્ટ કરવાનું ચાલુ કર્યું છે અને સિસ્ટમ છે અત્યારે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. એટલે મહત્ત્વની વાત અને મહત્ત્વના સમાચાર એ છે કે જે સૌપ્રથમ જે સિસ્ટમ બને એ પહેલાં જ આપણે વાત કરી હતી કે સિસ્ટમ બનવાની છે ને એનો ટ્રેક છે એ આપણે મહારાષ્ટ્ર થઈને ગુજરાત તરફ આવશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર થઈને એ સિસ્ટમ પસાર થશે. ઘણા સમયથી જે આપણે ટ્રેકની વાત કરતા હતા, આપણે જે શક્યતાઓ દેખાતી હતી એ જ મુજબનો ટ્રેક હજુ છે, એમાં કોઈ ફેરફાર નથી અને હવે આગળ ઉપર જતાં એમાં ફેરફાર થવાની સંભાવનાઓ પણ ખૂબ ઓછી છે. એટલે હવે જે આપણું અનુમાન હતું 16થી 24 ઓગસ્ટમાં એ જ પ્રકારના વરસાદો છે પડવાના છે અને આજે એ સિસ્ટમ છે ફરીથી મૂવમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું છે. બીજા નંબરમાં જે ચોમાસું ધરી છે, આમ તો 1થી 15 ઓગસ્ટમાં જે આપણે વરસાદનો ગેપ આવ્યો એ દરમિયાન ચોમાસું ધરી છે એ ઉત્તર તરફ ખસી ગઈ હતી, હિમાલયની તળેટી સુધી ચોમાસું ધરી આગળ નીકળી ગઈ હતી. એ ચોમાસું ધરી અત્યારે હવે ધીમે ધીમે દક્ષિણ તરફ ખસી રહી છે અને ચોમાસું ધરી છે એ લગભગ આપણું એવું અનુમાન છે કે 16 તારીખે સાંજે અથવા તો 17 તારીખે સવાર સુધીમાં ચોમાસું ધરી છે એ રાજસ્થાનના બોર્ડર લાગુ વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના અમુક ભાગો થઈ મધ્યપ્રદેશ સુધી થઈ અને બંગાળની ખાડી સુધી લંબાય તેવી શક્યતાઓ છે. એટલે ચોમાસું ધરી પણ હવે આપણા તરફ આવી રહી છે, દક્ષિણ તરફ ખસી રહી છે અને એ સાથે વરસાદની સિસ્ટમ પણ આવી રહી છે, જેને કારણે આપણે એટલું કહી શકાય કે જે 16થી 24 ઓગસ્ટનું આપણું અનુમાન હતું એ જ મુજબનો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. પણ હા, સાથે હું આપને એ કહી દઉં કે આ વરસાદની જે સિસ્ટમ છે એ 16થી ઓગસ્ટ સુધી આપણે વરસાદો પડવાના છે. એમાં આમ તો ગઈકાલે 14 ઓગસ્ટના રોજ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદો નોંધાયા છે. આજે 15 તારીખના રોજ પણ ઘણી જગ્યાએ છૂટાછવાયા સામાન્ય અને અમુક જગ્યાએ મધ્યમ રેડા ઝાપટા અને મધ્યમ વરસાદો નોંધાયા છે. આવતીકાલે 16 તારીખથી વરસાદની તીવ્રતા વધવા જઈ રહી છે, પણ 16 તારીખે વરસાદની તીવ્રતા વધશે, 17 તારીખે એનાથી વધારે વધશે, પછી 18 તારીખથી અતિ રૌદ્ર સ્વરૂપ છે એ વરસાદ ધારણ કરે તેવી શક્યતાઓ છે. 18, 19 ને 20 તારીખ દરમિયાન રાજ્યને કાયદેસર આ વરસાદ છે એ ગમરોળી નાખશે અને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. આમ તો એવરેજ આપણે બધા જ વિડીયોની અંદર વાત કરી દીધી છે કે ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવવાનો છે. સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ વિસ્તારોની અંદર આ વરસાદનો રાઉન્ડ આવવાનો છે. બધી જ જગ્યાઓમાં સારો વરસાદ હશે, પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર 18, 19 ને 20 તારીખ આ 3 દિવસ દરમિયાન લગભગ 10 ઇંચ અથવા તો તેનાથી પણ વધારે વરસાદ વરસી શકે છે. એટલે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. જે આપણું અનુમાન હતું એ જ ટ્રેક ઉપર અત્યારે સિસ્ટમ છે. ગઈકાલ સુધી જે સિસ્ટમ છે એ સ્થિર થઈ હતી, આજે ફરીથી એ સિસ્ટમે મૂવમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું છે. એટલે આ ખૂબ સારા અને મોટા સમાચાર છે જે હું આપની સમક્ષ અત્યારે રજૂ કરી રહ્યો છું. ખાસ કરીને આમ તો આપણે વરસાદ વિશેની છેલ્લા 4-5 દિવસથી ઘણી બધી વાતો કરી રહ્યા છીએ, એમાં કોઈ નવી વાત નથી. અત્યારે જે આપણું અનુમાન હતું એ મુજબનો વરસાદ આવવાનો છે, એટલે ખાસ દરેક મિત્રોએ કાળજી રાખવી, સાવચેતી રાખવી. અને અંતમાં દરેક ગુજરાતી મિત્રોને અપીલ છે કે અત્યારે જન્માષ્ટમીનો પર્વ ચાલી રહ્યો છે. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ઘણા બધા મિત્રો છે એ ફરવા નીકળતા હોય, દરિયાકાંઠે ફરવા જતા હોય તો ખાસ સાવચેતી રાખવી, કેમ કે અરબ સાગરમાં પણ આ સિસ્ટમને કારણે કરંટ આવ્યો છે, જેને કારણે અરબ સાગરમાં ઊંચા મોજા ઉછળવાની સંભાવનાઓ છે. એટલે દુર્ઘટના ન ઘટે, આપણે બધા સુરક્ષિત રહીએ તે માટે થઈને દરિયાકાંઠાથી થોડુંક દૂર રહેવું એ જ આપણા બધાના હિતમાં હશે. માછીમાર ભાઈઓએ પણ દરિયો ન ખેડવો અને ખાસ કરીને વધુ વરસાદ પડે અને આપણે પ્રવાસમાં હોય ત્યારે કોઈ પણ પ્રકારનું જોખમ ન લેવું. નદીમાં, નાળામાં કે ઊંડા પાણીમાં આપણે વાહનથી પણ પસાર ન થવું કે ચાલીને પણ પસાર ન થવું, એ જ આપણા બધાના હિતમાં રહેશે. અંતમાં આટલા આ વિડીયોની અંદર એટલું. દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.